નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ સિદ્ધ કુટીર મંદિર ખાતે વેદાંત જ્યોતિષ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજિત અગિયાર ફૂટના એક લાખ રૂદ્રાક્ષના પારાનું શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું. અને કેદારનાથ અને અમરનાથ મંદિરનું પ્રતિબિંબ પણ અહીં બનાવવામાં આવ્યું છે. જે શ્રદ્ધાળુ દર્શન કરવા ત્યાં સુધી ન પહોંચી શકતા હોય તેના માટે આખો શ્રાવણ મહિનો સિદ્ધ કુટીર કાપોદ્રા ખાતે કેદારનાથ અને અમરનાથના દર્શન કરી શકશે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
અહીંયા વેદાંત જ્યોતિષ ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. એક લાખ રૂદ્રાક્ષના પારા એકત્રિત કરી અગિયાર ફૂટની ઊંચાઈ ધરાવવાળું અહીંયા રૂદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. અમે બે હજાર સોળથી આ પ્રકૃતિ કરી છે. બે હજાર સોળમાં અમે કંથરિયા હનુમાન મંદિર કોઝવે, ત્યાં અમે પાંચ ફૂટનું શિવલિંગ બનાવવામાં આવ્યું હતું. પછી બે હજાર સાતમાં સિદ્ધકુટીર મંદિરના આંગણે પણ આ રૂદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવવામાં આવ્યું હતું. બે હજાર ઓગણીસમાં અલખધામ મંદિર ગંગાધરા, ત્યાં પણ અમે નવ ફૂટનું રૂદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવવામાં આવ્યું હતું. અને બે હજાર ચોવીસમાં પાછું બીજી વાર ફરીવાર સિદ્ધકુટીર મંદિરના આંગણે એક લાખ રૂદ્રાક્ષના પારા અને અગિયાર ફૂટ વાળું રૂદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. એમની સાથે અમરનાથ ને કેદારનાથ એનું પણ અહીંયા આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. અમરનાથ અને કેદારનાથ એના દર્શન બહુ દુર્લભ બતાવ્યા છે અને એની જાત્રા પણ કઠિન બતાવવામાં આવી છે. તો અમારો એવો પ્રયાસ છે કે કોઈ પણ મોટી ઉંમરના લોકો આવે, અહીંયા કેદારનાથ જઈ શકતા નથી, અમરનાથ જઈ શકતા નથી, તો પણ જો અહીંયા દર્શન કરે અને દર્શન કરવાથી એનું કલ્યાણ થાય, એ હેતુથી અમારો ફરી આ આ વખતે અમારો એવો પ્રયાસ છે.
અન્ય શું શું પ્રવૃત્તિ કરવામાં આવે?
અહીંયા મહિલા મંડળને સત્સંગ કરવો હોય તો અહીંયા દરરોજ માટે સત્સંગ કરવામાં આવે છે. મહિલા મંડળને અગાઉથી એના ગ્રુપનું નામ અને મહિલા મંડળનું નામ લખાવવામાં આવે છે અને વિના મૂલ્ય, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, કોઈ પણ રૂપિયો લેવામાં આવતો નથી, કોઈ પણ ફંડ ફાળો કરવામાં આવતો નથી. વિના મૂલ્ય અહીંયા સત્સંગનું આયોજન કરવામાં આવે છે. અને કોઈ પણ યજમાનોને, મિત્રો મંડળને, કોઈ પણ અહીંયા ભગવાન મહારુદ્રની પ્રસન્નતા માટે અભિષેક કરવો હોય, યજ્ઞ કરવો હોય તો એનો પણ અહીંયા કાર્યક્રમ ગોઠવવામાં આવે છે. લઘુરુદ્ર કરવો હોય, ભગવાન મહાદેવને બીલીપાન ચડાવવો હોય, દૂધ અભિષેક કરવો હોય, કોઈ દ્રવ્યથી અભિષેક કરવો હોય તો એનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. એ પણ અગાઉથી એને નામ અહીંયા નોંધાવવામાં આવે છે.
નામ કઈ રીતે નોંધાવવું અને કયા સ્થળ ઉપર આવે છે? આપણું સ્થળનું નામ શું?
અહીંયા સિદ્ધ કુટીર મંદિર કાપોદ્રા નાના વરાછા, તેના એ પ્રાંગણમાં અમે આ રૂદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવ્યું છે. અને અમારો એ જે લાઈન ઉપર વોટ્સઅપમાં અમારો મોબાઈલ નંબર આવ્યો છે, એ મોબાઈલ નંબરમાં અમને નામ લખાવી પોતાનું નામ લખાવી શકે છે.
નંબર જણાવશો?
Nine seven two seven six three eight nine one seven, આ નંબર ઉપર એમનો એ કોન્ટેક કરી શકે છે.